ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી શાસન કરતી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે રીતે લોકો સાથે અન્યાય થાય છે જે રીતે લોકો સાથે ભેદભાવ થાય છે જે રીતની આખા ગુજરાતનું શાસન છે એના કારણે તમામ વર્ગ વિસ્તારના લોકો આ સરકારથી હેરાન પરેશાન છે મોંઘું શિક્ષણ લીધા પછી યુવાનો બેરોજગાર છે સરકારમાં અનેક પદો ખાલી હોવા છતાં સરકારી ભરતી નથી થતી ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગથી યુવાનોનું શોષણ થઈ રહ્યું છે મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે ભ્રષ્ટાચાર ચારે તરફ છે રસ્તા પર ખાડા છે કે ખાડામાં રસ્તા છે એ પ્રશ્ન આખું ગુજરાત પૂછે છે ત્યારે મંદી મોંઘવારી ભ્રષ્ટાચાર બેરોજગારીથી આખા ગુજરાતની પ્રજા ત્રસ્ત છે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે દારૂ ને ડ્રગ્સની બધી વધી છે યુવાધન બરબાદ થઈ રહ્યું છે નાના મોટા ધંધા વેપાર ચોપટ થયા છે વિદેશની નીતિઓને કારણે સરકારની નિષ્ફળતાઓને કારણે ગુજરાતનો હીરા ઉદ્યોગ હોય સિરામિક ઉદ્યોગ હોય કે ટેક્સટાઇલ ઉદ્યોગ હોય આ બધા આર્થિક રીતે નુકસાનમાં છે ત્યારે એવા સમયમાં આખા ગુજરાતના લોકોની જે તકલીફ છે જે દર્દ છે જે પીડા છે જે આક્રોશ છે એને વાંચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આખા ગુજરાતમાં વિધાનસભા દીઠ જન આક્રોશ સભાઓની શરૂઆત કરી છે આજે સવારે વહેલા દહેગામ વિધાનસભામાં લોકોને મળ્યા છે આજે ભિલોડા વિધાનસભામાં શામળાજી ખાતે લોકોને મળી રહ્યા છે ત્યારે ચારે તરફ લોકોમાં આક્રોશ છે લોકોની તકલીફ છે લોકોની ફરિયાદો છે લોકોના આંદોલન છે પણ સરકાર કોઈની પણ વાત સાંભળતી નથી કારણ કે સરકારને એમ છે કે વોટ ચોરી કરીને અમે તો સત્તા પર આવી જવાના છે એ જે વાત છે એનો વિરોધ કરવા માટે લોકોના આક્રોશને વાચા આપવા માટે એના અવાજને બુલંદ કરવા માટે અમે લોકોની વચ્ચે જઈને સહી ઝુંબેશના માધ્યમથી પણ વોટ ચોરીને ખુલ્લી પાડીશું લોકોના આક્રોશને વાચા આપીને રસ્તા પર ઉતરીને આંદોલનો કરી અને આ વોટ ચોર ગાદી છોડ એ નારાને બે હજાર સત્યાવીસમાં માં ગુજરાતના લોકોના આશીર્વાદથી સફળતા સાથે સાબિત કરીને બતાવીશું નવા પ્રમુખ જગદીશ ભારતીય જનતા પાર્ટી એના પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશભાઈ પંચાલની નિમણૂક કરી છે અમારા તરફથી એમને શુભેચ્છા પાઠવું છું અભિનંદન પાઠવું છું પણ ખાસ કરીને ત્રણ દાયકાનું ભારતીય જનતા પાર્ટીનું જે ગુજરાતમાં શાસન છે એમાં જો સૌથી વધારે કોઈને અન્યાય થયો હોય ભેદભાવનો ભોગ બનવું પડ્યું હોય તો ગુજરાતના એસસી એસટી ઓબીસીને માઇનોરિટી સમાજને થવું પડ્યું છે ગુજરાતના ખેડૂતો હોય ગુજરાતના યુવાનો હોય કે સામાન્ય વર્ગના લોકો હોય દરેક રીતે આ હેરાન પરેશાન છે એની આર્થિક સ્થિતિ નબળી થતી જાય છે મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે લોકોના ઘરો પર બુલડોઝર ફરી રહ્યા છે બજેટની ફાળવણીમાં અન્યાય થઈ રહ્યો છે તો અમે આશા રાખીએ કે જગદીશભાઈ તો રાજ્ય સરકારમાં મંત્રી પણ રહ્યા છે ત્યારે જે ના કરી શક્યા કે ગુજરાતમાં ઓબીસી સમાજને ન્યાય આપવાની વાત હોય આદિવાસી સમાજને ન્યાય આપવાની હોય કે ગરીબ સમાજને ન્યાય આપવાની વાત હોય એ મંત્રી તરીકે કદાચ ના કરી શક્યા પણ પ્રદેશ પ્રમુખે તરીકે એ સમાજોનો એ વર્ગનો અવાજ બને તો હું માનું છું કે આ ત્રણ દાયકાના શાસનમાં જે સૌથી વધારે નુકસાન ભોગવી રહ્યો છે તકલીફમાં છે એ ગુજરાતનો ગરીબ સમાજ એ એના માટે જે આશા રાખીને બેઠો છે એમાં ક્યાંક થાય